નમસ્કાર મિત્રો, હમણાં અમિતાભ બચ્ચનજીએ એક જાહેર કાર્યક્રમમાં ભારત સરકારને એવી વિનંતી કરેલી હતી કે જેમ ભારત સરકારે પોલિયો વિરુદ્ધ ઝુંબેશ ચલાવી એવી જ રીતે ફેટી લીવરની વિરુદ્ધમાં ભારત સરકારે ઝુંબેશ ચલાવવી જોઈએ. હવે મિત્રો, તમે વિચારો કે અમિતાભ બચ્ચનજીએ જાહેરમાં ભારત સરકારને આવી વિનંતી શા માટે કરી હશે? તો એનું મુખ્ય કારણ એ છે કે fatty liver જે છે એ ખૂબ જ ગંભીર રોગ છે અને ભારતના લોકોમાં એનું પ્રમાણ સતત વધતું જાય છે. હમણાં જ એક સર્વે કરવામાં આવ્યો હતો મિત્રો, એમાં 35% બાળકોને fatty liver હતો અને એ ખૂબ જ ઊંચું પ્રમાણ કહેવાય. 35% એટલે એનો મતલબ એમ થાય કે 3 બાળકોમાંથી એક બાળકને fatty liver હોવાની સંભાવના કહેવાય. અને 40% લોકો કે જેની ઉંમર 40 વર્ષથી ઉપરની ઉંમર છે એવા 40% લોકોમાં fatty liver જોવા મળ્યો હતો. એટલે એ પણ બહુ જ ઊંચું કહેવાય, કારણ કે ઓલમોસ્ટ આપણે ગણીએ તો બેમાંથી એક વ્યક્તિને fatty liver હોવાની સંભાવના ગણાય અને આટલો ઊંચો આંકડો છે. અને એટલા માટે જ અમિતાભ બચ્ચને ભારત સરકારને એવી વિનંતી કરેલી હતી કે ફેટી લીવરની વિરુદ્ધમાં ભારત સરકારે એક જાહેર ઝુંબેશ શરૂ કરવી જોઈએ. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં fatty liver વિશે આપણે ચર્ચા કરીશું. આપ સૌ જાણો જ છો, હું છું Dr Dharmesh Gohel, નવજાત શિશુ તથા બાળરોગ નિષ્ણાંત. મારી હોસ્પિટલનું નામ છે નક્ષત્ર બાળકોની હોસ્પિટલ અને મારી હોસ્પિટલ રાજકોટમાં આવેલી છે, ઢેબર રોડ ઉપર મધુરમ હોસ્પિટલની બાજુમાં. તો મિત્રો, આપણે સૌથી પહેલાં એના વિશે ચર્ચા કરીએ કે fatty liver એટલે શું? તો મિત્રો, આપ સૌ જાણો જ છો કે આપણું જે તંદુરસ્ત લીવર હોય એની અંદર ફેટ જનરલી હોતી નથી, પણ જેમ જેમ ફેટનું પ્રમાણ લીવરની અંદર વધતું જાય, ફેટ મતલબ કે ચરબીનું પ્રમાણ લીવરની અંદર વધતું જાય, એને fatty liver કહેવામાં આવે છે. તો આનાથી નુકસાન શું થાય? ફેટ લીવરની અંદર વધતી જાય એનાથી? તો મિત્રો, શરૂઆતના સ્ટેજમાં છે એનાથી કોઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી, પણ જેમ જેમ ચરબીનું પ્રમાણ લીવરની અંદર વધતું જાય તેમ તેમ લીવરની અંદર શરૂઆતમાં સોજો આવે, પછી જે લીવરની જે ટિશ્યુ હોય એ થોડી થોડી નકામી થતી જાય, એની અંદર ફાઇબ્રોસિસ થતું જાય અને છેવટે છેલ્લા સ્ટેજમાં લીવર સાવ ફેલ થઈ જાય, કામ કરતું બંધ થઈ જાય અને અમુક કેસીસમાં લીવરનું કેન્સર પણ થઈ શકે. એટલે આ જે છે એ ખૂબ જ ગંભીર રોગ છે અને એનું વહેલામાં વહેલી તકે નિદાન થઈ જાય અને વહેલામાં વહેલી તકે સારવાર ચાલુ થઈ જાય એ ખૂબ જ અગત્યનું છે મિત્રો. તો હવે આપણે એ ચર્ચા કરીશું કે ફેટી લીવરનું આટલું બધું પ્રમાણ કેમ છે, ફેટી લીવર થવાનું કારણ શું છે? તો કારણમાં આપણે જોઈએ તો ફેટી લીવર જે છે એ બે પ્રકારના હોય મિત્રો. એક જે છે એ આલ્કોહોલિક fatty liver કહેવાય અને બીજું જે પ્રકાર જે છે એને non alcoholic fatty liver કહેવાય. તો આલ્કોહોલિક જે fatty liver જે છે એ આલ્કોહોલ એટલે કે દારૂનું વ્યસન હોય એવા લોકોમાં થતું હોય, અને non alcoholic fatty liver જે છે એ જે લોકો કોઈ દિવસ દારૂ ન પીધો હોય તો પણ એવા લોકોમાં પણ એ fatty liver થઈ શકે. હવે આ વિડીયો જે છે એમાં આપણે મુખ્યત્વે જે નોન આલ્કોહોલિક fatty liver જે ડિસીઝ છે એના વિશે આપણે ચર્ચા કરીશું, કારણ કે ઘણા બધા લોકોને લાગુ પડે છે એટલા માટે, અને બાળકોમાં પણ જોવા મળે છે આ નોન આલ્કોહોલિક fatty liver, એટલા માટે આપણે એના ઉપર વિશેષ ભાર આપીશું. તો નોન આલ્કોહોલિક fatty liver જે છે એ થવાનું કારણ શું? તો એ થવા પાછળ મેઇનલી આપણી લાઈફસ્ટાઈલ જવાબદાર હોય છે. દાખલા તરીકે કોઈ પણ વ્યક્તિ કે બાળકનું વજન વધુ હોય તો પણ fatty liver થઈ શકે. ઘણાનું મોટાભાગના કિસ્સામાં તો વજન વધુ હોય જ છે, પણ અમુક કિસ્સામાં એવું પણ બને કે વ્યક્તિનું કે બાળકનું વજન વધુ ન હોય પણ એનો જે પેટ મોટું હોય, પેટનો ઘેરાવો જે છે એ મોટો હોય, તો પેટનો ઘેરાવો મોટો હોય એટલે એનો મતલબ એમ થાય કે પેટની અંદર ચરબીનું પ્રમાણ વધુ પ્રમાણમાં છે, અને પેટની અંદર ચરબીનું વધુ પ્રમાણ હોય એટલે સાથે સાથે લીવરમાં પણ ચરબીનું વધુ પ્રમાણ હોવાનું જ છે. એટલે જે વધુ વજન જે છે એ એક સૌથી મોટું અને અગત્યનું કારણ fatty liver પાછળ હોય છે. બીજા કારણોમાં આપણે વાત કરીએ તો આપણો જે ડાયટ જે છે, આપણે કેવા પ્રકારનો ખોરાક લઈએ છીએ એના ઉપર પણ fatty liver થવાના ચાન્સીસ હોય છે. કે આપણા ખોરાકની અંદર દાખલા તરીકે સુગરનું પ્રમાણ બહુ વધુ પ્રમાણમાં હોય, સુગર એટલે ખાંડનું પ્રમાણ બહુ વધુ પ્રમાણમાં હોય, એમાં બીજા ગળપણ પણ આવી જાય, ખાલી એકલી સુગર જ નહીં, તો એના કારણે fatty liver થવાની સંભાવના હોય છે. દાખલા તરીકે આપણે મીઠાઈઓ વધુ પ્રમાણમાં ખાઈએ કે કોલ્ડ ડ્રિંક્સ જે છે, મીઠા પીણા, ઠંડા પીણા છે એ વધુ પ્રમાણમાં લઈએ, ફ્રૂટ જ્યુસ જે છે એ વધુ પ્રમાણમાં લઈએ તો એના કારણે fatty liver થવાની સંભાવના વધુ હોય છે. કારણ કે જે મીઠાશ હોય છે, ગળપણ હોય છે, એની અંદર ફ્રુક્ટોઝ હોય છે અને ફ્રુક્ટોઝ જે છે એનું પાચન જે છે એ લીવર પ્રોપરલી કરી શકતું નથી, એટલે એનું જે છે એ લીવર જે છે એ ફ્રુક્ટોઝને ફેટમાં કન્વર્ટ કરી નાખે, ચરબીમાં કન્વર્ટ કરી નાખે, અને એ જે ચરબી હોય એ પછી લીવરની અંદર ને અંદર પડી રહે અને ધીરે ધીરે વધતી જાય અને એના કારણે fatty liver થતું હોય છે.
બીજા કારણોમાં આપણે જોઈએ તો રિફાઇન્ડ કાર્બોહાઈડ્રેટ્સનું પ્રમાણ વધુ હોય આપણા ખોરાકમાં તો પણ fatty liver થઈ શકે છે. રિફાઇન્ડ કાર્બોહાઈડ્રેટ્સ મતલબ કે કોઈ પણ અનાજ હોય એનું પ્રોસેસ કરેલું અનાજ હોય, દાખલા તરીકે મેંદો છે કે સૂજી છે કે પૌવા છે કે એ ટાઈપનું જે પ્રોસેસ કરેલું હોય, સ્ટાર્ચ જે છે, કોર્ન સ્ટાર્ચ છે, એ ટાઈપનું જે પ્રોસેસ્ડ જે કાર્બોહાઈડ્રેટ હોય, રિફાઇન્ડ કાર્બોહાઈડ્રેટ હોય, એના કારણે પણ fatty liver થઈ શકતું હોય છે. બીજું, આપણા ખોરાકની અંદર ટ્રાન્સફેટનું પ્રમાણ વધુ પ્રમાણમાં હોય. ટ્રાન્સફેટ મતલબ કે વેજીટેબલ ઘી જે ડાલડા આવે એ, અને એ સિવાય કોઈ પણ તેલ હોય એને વારંવાર જો ઉકાળવામાં આવે તો એમાં પણ ટ્રાન્સફેટ ઉત્પન્ન થઈ જતું હોય. એટલે ટ્રાન્સફેટવાળું કોઈ પણ ખોરાક આપણે લઈએ, ખાસ કરીને જે બહારના જે નાસ્તા હોય, બહારના જે પેકેજ ફૂડ હોય, ફરસાણ હોય, એ બધામાં ટ્રાન્સફેટનું ખૂબ જ ઊંચું પ્રમાણ હોય, કારણ કે એ લોકો ક્યારેય તેલ બદલાવતા નથી હોતા, એકનું એક તેલ વારંવાર ઉકાળીને વાપરતા હોય છે, એટલે એની અંદર ખૂબ જ ઊંચું પ્રમાણ હોય ટ્રાન્સફેટનું. એટલે આવા પ્રકારનો ખોરાક લઈએ તો પણ fatty liver થઈ શકે. બીજું, આપણા ખોરાકની અંદર ઓઇલ એટલે કે જે રિફાઇન્ડ તેલ આપણે જે કુકિંગમાં જનરલી વાપરતા હોય એ રિફાઇન્ડ વેજીટેબલ ઓઇલ જે છે એના કારણે પણ fatty liver થઈ શકતું હોય છે. એટલે જે ઓઇલ જે છે એ રિફાઇન્ડની જગ્યાએ આપણે અનરિફાઇન્ડ યુઝ કરીએ, જે દેશી ઘાણીનું આપણી સાદી ભાષામાં કરીએ, અને એ પણ ઓછા પ્રમાણમાં કરીએ તો fatty liver થવાના ચાન્સીસ બહુ ઓછા રહેતા હોય છે. બાકી આપણે જંક ફૂડ ખાઈએ, ફાસ્ટ ફૂડ ખાઈએ, પ્રોસેસ્ડ ફૂડ ખાઈએ, પેકેજ ફૂડ ખાઈએ, તો આ ટાઈપના જે હોય ખોરાક એના કારણે પણ fatty liver થઈ શકતું હોય છે. આપણે એનર્જી ડ્રિંક હોય તો એની અંદર પણ જે મીઠાશ, ગળપણ એનું પ્રમાણ બહુ વધુ પ્રમાણમાં હોય છે, એટલે એના કારણે પણ fatty liver થઈ શકતું હોય. બાકી આપણી લાઈફસ્ટાઈલમાં આપણે બેઠાડું જીવન હોય, આપણે કસરત ન કરતા હોય અથવા તો સાવ જ ઓછી કસરત કરતા હોય, હલનચલન ન કરતા હોય અને આખો દિવસ આપણે બેસી રહીને કામ કરવું પડતું હોય, અને ઘણા બાળકો પણ આખો દિવસ ટીવીની સામે અથવા મોબાઈલની પકડીને બેસી રહેતા હોય, તો આવા લોકોમાં પણ fatty liver થવાના ચાન્સીસ ઘણા વધુ હોય છે. તો મિત્રો, આ જે બધા કારણો જે છે એના કારણે fatty liver થતા હોય છે. હવે ફેટી લીવરના લક્ષણો શું હોય, આપને કેમ ખબર પડે કે આપને fatty liver છે અથવા નથી? તો આનું જે ફર્સ્ટ સ્ટેજ જે છે, આપણું શરૂઆતનું સ્ટેજ જે ગણીએ ફેટી લીવરનું, તો એ મોટાભાગના લોકોમાં એના કોઈ પણ પ્રકારના લક્ષણો જોવા મળતા નથી અને એના કારણે જ પછી આપણે ખબર પણ નથી પડતી કે fatty liver છે, અને એના કારણે આપણે આપણા લાઈફસ્ટાઈલમાં સુધારો વધારો કંઈ કરતા નથી અને ધીરે ધીરે પછી ફેટ જમા થવાનું પ્રમાણ વધતું જતું હોય છે. તો આના લક્ષણો જે છે એ અમુક ટકા કેસીસમાં જોવા મળે, 5-10 ટકામાં, કે વ્યક્તિને થાક વધુ લાગે, કે પેટમાં સામાન્ય દુખાવો થાય, કે ગેસ છે થાય અને એસિડિટી છે થાય, આવા જે સામાન્ય પ્રકારના સિમ્ટમ્સ જોવા મળતા હોય છે. પણ એ પણ બહુ ઓછા લોકો 5-10 ટકામાં જોવા મળતા હોય. બાકી શરૂઆતના સ્ટેજમાં કોઈ પણ પ્રકારના લક્ષણો જોવા મળતા નથી હોતા. અને એટલા માટે જ જે છે આ ફેટી લીવરનું નિદાન કરવા માટે રૂટીન હેલ્થ ચેકઅપ જે છે એ કરવું ખૂબ જ જરૂરી છે. એટલે મિત્રો, આપના કોઈ પણ બાળકોનું આપણે આ ટાઈપનું હેલ્થ ચેકઅપ કરવું હોય તો મારી હોસ્પિટલમાં બધી જ સગવડતા છે, આપ મારો સંપર્ક કરી શકો છો. તો આ રીતનું જે રૂટીન હેલ્થ ચેકઅપ આપણે કરાવીએ તો ફેટી લીવરનું વહેલું નિદાન થઈ જાય અને વહેલી સારવાર મળી જાય, અને વહેલી સારવાર મળી જાય તો આ લીવર જે છે એ આપણે બચાવી શકીએ. આ ફેટી લીવર ને વહેલું નિદાન કરવાનું શું કામ જરૂર છે? કારણ કે શરૂઆતમાં એના કોઈ લક્ષણો જોવા મળતા નથી અને જો એનું વહેલું નિદાન થઈ જાય તો આ fatty liver જે છે એ સંપૂર્ણપણે મટી શકે એવો રોગ છે. આ કોઈ શરૂઆતના સ્ટેજમાં કોઈ એટલો ગંભીર રોગ નથી, એટલે એનું જો વહેલું નિદાન થઈ જાય તો સંપૂર્ણપણે મટી શકે એવો રોગ છે. અને જો બહુ મોડું નિદાન થાય કે જ્યારે લીવરની અંદર ફાઇબ્રોસિસ શરૂ થઈ ગયું હોય અથવા તો ઓલરેડી સિરોસિસ થઈ ગયું હોય લીવરમાં, તો પછી એને મટાડવું શક્ય નથી હોતું અને એટલા માટે જ આનું વહેલું નિદાન કરવું ખૂબ જ જરૂરી છે. મિત્રો, આ fatty liver જે છે એ ખૂબ જ અગત્યનો મુદ્દો છે અને ઘણા બધા લોકોમાં આ જોવા મળતો હોય છે. એટલે મિત્રો, વધુને વધુ લોકોમાં જાગૃતિ ફેલાય એના માટે આ વિડીયોને આપ વધુને વધુ શેર કરો એવી મારી વિનંતી છે મિત્રો. અને આ જો વિડીયો કેવો લાગ્યો એના વિશે આપ ચોક્કસ કોમેન્ટ કરજો મિત્રો. અને fatty liver જે છે એ ખૂબ જ મોટો ટોપિક છે અને હજુ ફેટી લીવરના કોમ્પ્લિકેશન્સ શું શું થતા હોય છે, ફેટી લીવરની સારવારમાં શું શું કરી શકાય, આના વિશે જો આપ સૌ જાણવા માંગતા હો તો મને કોમેન્ટ સેક્શનમાં યસ એવી કોમેન્ટ ચોક્કસ કરજો મિત્રો. તો પછી આપણે એના વિશે આપણે બીજો વિડીયો બનાવીને ચોક્કસથી અપલોડ કરશું મિત્રો. અને પ્રકારના વિડીયો, મેડિકલ વિષયના વિડીયો ખૂબ જ સરળ ભાષામાં સમજવા માટે મારી યુટ્યુબ ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો મિત્રો.